હેલો એવરીવન, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું તમારી માટે મિલેટમાંથી એક નવા નાસ્તાની રેસીપી લઈને આવી છું. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. એક કટોરી જેટલો મેં બાજરાનો લોટ લીધો છે. હવે હાફ કટોરી ચણાનો લોટ લીધો છે. સાથે 2 કટોરી મેં જુવારનો લોટ લીધો છે. હવે જુવારના લોટમાં ફાઇબરનું પ્રમાણ વધારે હોય છે, માટે તેની સાથે મેં એક કટોરી ઘઉંનો લોટ લીધો છે. બસ આવી રીતે તમારે 4 પ્રકારના લોટ તૈયાર કરવાના છે. હવે બધા લોટને હું સારી રીતે મિક્સ કરી લઈશ. હવે અંદર એડ કરીશ સ્વાદ અનુસાર મીઠું, સાથે એડ કરીશ 1 ટીસ્પૂન જેટલી હળદર અને 1 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર એડ કરીશ. સાથે એડ કરીશ 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું અને 1 ટીસ્પૂન જેટલું જીરું, જેને મેં હાથેથી મસળીને એડ કર્યું છે. હવે અંદર એડ કરીશ 1 ટીસ્પૂન જેટલી લસણની પેસ્ટ અને 1 કટોરી જેટલી મેં ઝીણી સમારેલી મેથી લીધી છે. હાફ ટીસ્પૂન જેટલો આમચૂર પાવડર એડ કર્યો છે. 1 ટીસ્પૂન જેટલી ખાંડ એડ કરી છે. હવે 2 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશ અને આપણે સરસ રીતે હલાવી મિક્સ કરી લઈશું. આવી રીતે બધા જ લોટમાં તમારે મસાલા સરસ રીતે મિક્સ થઈ જાય ત્યાં સુધી મિક્સ કરવાનું છે. હવે થોડું થોડું પાણી એડ કરી આપણે એક ડો પ્રિપેર કરશું. ડો તમારે બહુ ઢીલો પણ નથી રાખવાનો અને બહુ કઠણ પણ નથી રાખવાનો. આપણે એક હેલ્ધી નાસ્તો બનાવી રહ્યા છીએ. નરેન્દ્ર મોદીએ ડિસેમ્બર 2023ને મિલેટ વર્ષ જાહેર કર્યું હતું. લોટ બંધાઈ ગયો છે. હવે આપણે તેમાંથી લુવા પાડીને મસ્ત મજાનો નાસ્તો રેડી કરીશું. હવે આપણે રોલિંગ કરી લઈશું. તવાને મેં પહેલેથી જ ગરમ કરવા રાખી દીધો છે. હવે તવા ઉપર આપણે તેને શેકી લઈશું. એક સાઈડ શેકાઈ જાય પછી તેને પલટાવી લઈશું અને એને બીજી સાઈડ પણ શેકી લઈશું. હવે તેની ઉપર 1 ટીસ્પૂન જેટલું ઘી લગાવીશું. બંને સાઈડ ઘી લગાવી એને ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લઈશું. 2023 મિલેટ વર્ષ પૂરું થવા આવ્યું છે અને આપણા આહારમાં સાત્વિક આહાર ન હોય એવું હોઈ શકે? હું millet recipe લઈને આવી છું. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું જરા પણ ન ભૂલશો. હવે મળીશ નવા વિડીયોની સાથે. Bye bye.